વિસાવદર તાલુકાના જંગલ બોર્ડર વિસ્તારના ગામડાઓના વિદ્યાર્થીઓને પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ મેળવવા માટે અપડાઉનમાં ખૂબ જ મુશ્કેલી વેઠવી પડતી હોય, ખાસ કરી વિદ્યાર્થીનીઓને અપડાઉન કરવું ખૂબ જ મુશ્કેલ હોય, ત્યારે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યા મંદિર પ્રેમપરા શાળા પરિવાર દ્વારા તાલુકા ભાજપ પ્રમુખ હરિભાઈ રીબડિયાને રજૂઆત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જૂનાગઢ ભાજપ જિલ્લા પ્રમુખ કિરીટભાઈ પટેલને રજૂઆત કરતા ટૂંકા સમયમાં જ વિસાવદરથી બદક, જાંબુડી, રામપરાથી પ્રેમપરા એસટી બસ શરૂ કરવામાં આવી છે. આ બસ શરૂ થતાં જ જંગલની સરહદ પર આવેલા આ ગામોના બાળકો ધોરણ 10 સુધીનું શિક્ષણ મેળવી શકશે. શાળામાં ગેરહાજર રહેતા વિદ્યાર્થીઓ નિયમિત શાળામાં હાજર રહેશે. ધોરણ 8 પછી ખાસ કરીને બહેનોમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટશે. વાલીઓને પ્રાઇવેટ વાહનોમાં વિદ્યાર્થીઓને મોકલવાના થતા ખોટા ખર્ચો પણ ઘટશે. શાળા પરિવાર અને આ ત્રણેય ગામના વિદ્યાર્થીઓ તથા વાલીઓએ કિરીટભાઈ પટેલ અને હરિભાઈ રીબડિયાનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યા મંદિર પ્રેમપરા ખાતે જાંબુડી, જાવલડી અને રામપરા ગામના અંદાજે 30થી 32 બાળકો અભ્યાસ કરતા હતા. વર્ષો જૂની સમસ્યા એ હતી કે બાળકોને અહીંયા શાળા સુધી આવવા માટે સાયકલ લઈને, ચાલીને, પ્રાઇવેટ રિક્ષામાં કે વાલી દ્વારા મૂકવામાં આવતા હતા, જેના કારણે બહેનોમાં ખાસ તો ગેરહાજરીનું પ્રમાણ અતિશય રહેતું હતું. પણ શાળા દ્વારા, શાળા પરિવાર દ્વારા ગામના તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હરિભાઈ રીબડિયાને રજૂઆત કરવામાં આવી. હરિભાઈ રીબડિયા દ્વારા રૂબરૂ જઈ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી. કિરીટભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને રામપરાથી વિસાવદર, વિસાવદરથી બસ ઉપડી બદક વાયા જાંબુડી અને રામપરા થઈ પ્રેમપરા સુધી બાળકોને પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જે બદલ શાળા પરિવાર વતી હરિભાઈ રીબડિયા અને તાલુકા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલનો અમારી કક્ષાએથી ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યા મંદિર, આમ તો હું ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. આ સ્કૂલની અંદર મેં પણ અભ્યાસ કરેલો છે. અમારા લાલ બહાદુર શાસ્ત્રીના આચાર્ય શ્રી પરમાર સાહેબ અને પઢિયાર સાહેબે મને રજૂઆત કરી કે આવી રીતનો આપણો પ્રશ્ન છે. એ લોકો 2-3 વખત જુનાગઢ ગયા પણ એને કાંઈ પૂરો રિસ્પોન્સ મળેલ નહીં, જેથી કરીને મને વાત કરી અને હું અને આપણે પઢિયાર સાહેબ બધે બે જગ્યાએ અમે તપાસ કરતા એવું લાગ્યું કે આમાં
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.